મિત્રો, આજે આપણે લીંબુનો ઉપયોગ કરીને એક મસ્ત મજાનો ઉપાય કરવાનો છે જે ખૂબ જ કામમાં આવવાનો છે. એટલા માટે તમારે એક મિત્રો એક લીંબુ લેવાનું છે અને તમારે એના બે ફાડા કરી લેવાના છે. હવે મિત્રો, આ લીંબુના ફાડાની અંદરનો જે પલ્પ છે એ તમારે ચાકાની મદદથી તમારે કાઢી લેવાનો છે, એટલે કે ખાલી લીંબુની છાલ વધે એવું એક અંદર ખોખું બનાવીને તૈયાર કરવાનું છે. આ આ રીતના તમે જોઈ શકો છો તે રીતના એક લીંબુની અંદરનો પલ્પ કાઢીને આ રીતના ખાલી ખોખો તૈયાર કરવાનું છે. હવે મિત્રો, તમારે એક ખાવણીની મદદથી તેની અંદર તમારે મિત્રો ચારથી પાંચ કપૂરની ગોટી આવે છે, એક કપૂરની ગોટી તમારે લેવાની છે અને તેને દસ્તા દ્વારા ઝીણો ઝીણો ભૂકો કરી નાખવાનો છે. ત્યારબાદ તમારે પાંચથી છ લવિંગ લેવાના છે અને એનો પણ તમારે દસ્તાની મદદથી પા ભૂકો કરી નાખવાનો છે. હવે મિત્રો, તમારે આ જે કોળિયું છે એની અંદર તમારે જે લીંબુનું ફાડું એ મૂકવાનું છે. તેની અંદર તમારે મિત્રો જે આ કપૂર ગોટીનો જે ભૂકો કર્યો હતો એ તમારે ઉમેરી દેવાનો છે. ત્યારબાદ તમારે તેની અંદર જે લવિંગનો ભૂકો કરેલો હતો તે પણ ઉમેરી દેવાનો છે. અને હવે તમારે રૂની એક વ્હાઇટ જે આપણે દીવો કરવા માટે વાપરતા હોઈએ તે તમારે મૂકી દેવાની છે અને તેની અંદર તમે સરસવનું તેલ પણ ઉમેરી શકો છો અથવા તમે ઘી પણ તેની અંદર ઉમેરી શકો છો. આટલું કર્યા બાદ મિત્રો હવે તમારે દીવો પ્રજ્વલિત કરવાનો છે. તો મિત્રો, હવે હું તમને જણાવીશ આનો ઉપયોગ. તો મિત્રો, ચોમાસાની અંદર જ્યારે ઘરની અંદર મક્ખી, મચ્છર, વંદાનો જે ઉપદ્રવ થતો હોય છે તે આ દીવો પ્રજ્વલિત કરવાથી દૂર થશે. તમારા ઘરની અંદર માખી મચ્છર જે હશે એ બધા ભાગી જશે. તમારા ઘરમાં કોઈ માખી મચ્છર વંદા નહીં આવે, કેમ કે આ જે દીવો એ સામાન્ય દીવો નથી, કેમ કે આ દીવાની અંદર ઘી છે, સરસવનું તેલ છે, લવિંગ છે, કપૂર ગોટી છે અને ખાસ કરીને લીંબુની અંદર આ દીવો બનાવ્યો છે જે ખૂબ જ ઉપયોગી થવાનો છે ચોમાસાની અંદર. તો તમે આ દીવો છે તમારા ઘરની અંદર, બેડરૂમની અંદર, રૂમની અંદર, લિવિંગ રૂમની અંદર અથવા રસોડાની અંદર અથવા કોઈ એવી જગ્યા પર તમે મૂકી શકો છો જ્યાં તમારે વધારે પ્રકારના માખી મચ્છર જોવા મળતા હોય, તો જે આ દીવાનો ઉપયોગથી દૂર થઈ જશે. તો એકવાર તમે ચોમાસાની અંદર આ ટ્રાય, આ ઉપાય અવશ્ય કરજો, તમને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. તો મિત્રો, તમને આવા જ નવા નવા વિડીયો ગમતા હોય જોવા માટે તો આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.